મહુવા તાલુકાના અનાવલ ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. મહુવાના અનાવલ ખાતે પોલીસ સ્ટેશન, પીએચસી સેન્ટર, ગ્રામ પંચાયત, એવન ગ્લોબલ સ્કૂલ તેમજ વિવિધ સરકારી વિભાગ તેમજ શાળાઓમાં રાષ્ટ્રીય આન બાન અને શાનના સમા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સવારથી જ અનાવલ વિસ્તારમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાઓમાં વિદ્યાર્થીઓએ દ્વારા દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ રાષ્ટ્રીય પર્વમાં અનાવલ ગામના આગેવાનો, વહીવટીતંત્ર, શૈક્ષણિક વિભાગ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. નવીન પટેલ, Jansakshi News, મહુવા.